નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
રાષ્ટ્રીય માર્ગ સલામતી માસની ઉજવણી અંતર્ગત મોડાસા આરટીઓ કચેરી અને અરવલ્લી જિલ્લા ટ્રાફિક પોલીસના સંયુક્ત ઉપક્રમે રક્તદાન કેમ્પ યોજાયો હતો. મોડાસા આરટીઓ કચેરીએ યોજાયેલ 34મા રાષ્ટ્રીય રોડ સેફ્ટી મંથની ઉજવણીના ભાગરૂપે Indian red cross society Himmatnagar શાખાના સહયોગથી બ્લડ ડોનેશન કેમ્પમાં જિલ્લા ટ્રાફિક પોલીસ કર્મીઓ, આરટીઓ કર્મચારીઓ અને અરજદારોએ રક્તદાન કરીને રક્તદાન મહાદાન સૂત્રને ચરિતાર્થ કર્યું હતું. રક્તદાન એ એક નિસ્વાર્થ કાર્ય છે, જેનાથી દાન કરેલ રક્તના યુનિટમાં અનેક લોકોના જીવન બચાવવાની ક્ષમતા છે. મોડાસા આરટીઓ ખાતે આયોજિત રક્તદાન કેમ્પમાં 30થી વધુ બોટલ રક્ત એકત્ર કર્યું હતું. આ પ્રસંગે મોડાસા આરટીઓ અધિકારી ટીબી મકવાણા, જિલ્લા traffic police PI KS Chavda, Indian red cross society Aravalli શાખાના ચેરમેન ભરતભાઈ પરમાર, હિંમતનગર રેડ ક્રોસ સોસાયટીના કર્મચારીઓ સહિત ટ્રાફિક પોલીસ કર્મીઓ, આરટીઓ કર્મચારીઓ અને અરજદારોએ ઉપસ્થિત રહીને 34મા રાષ્ટ્રીય રોડ સેફ્ટી મંથની રક્તદાન કેમ્પની ઉજવણીની સાથે લોકો વધુમાં વધુ રક્તદાન કરી અન્ય લોકોના જીવનમાં આપેલ રક્ત વરદાનરૂપ સાબિત થાય તેવો સંદેશ સમાજને આપ્યો હતો. Bureau report, Nation Plus News, Aravalli.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.